નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની સ્વઅધ્યયન પોથીના ભાગ બેની અંદર આપણને જે વિજ્ઞાન વિષય આપેલો છે તે સ્વઅધ્યયન પોથીના ભાગ બેના વિજ્ઞાન વિષયનો પાઠ નંબર બે સૂક્ષ્મ જીવો મિત્ર અને શત્રુનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે સ્વઅધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. જો તમે શિક્ષક મિત્રો છો તો આ સ્વાધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારા પ્રોજેક્ટર અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર વિદ્યાર્થીઓને ભણાવવા માટે ખૂબ જ ઉપયોગી થશે, અને જો વિદ્યાર્થીઓ છો તો આ સ્વાધ્યયન પોથીની જો સોલ્યુશન છે એના લખાણ માટે અને પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો અવશ્ય આ સ્વાધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મંગાવી લેજો. વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટેની એ લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ આઠ વિષય વિજ્ઞાન સ્વાધ્યયન પોથી પાઠ નંબર બે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલો સવાલ, મેલેરિયા કયા સૂક્ષ્મજીવ દ્વારા થતો રોગ છે? તો જવાબ આવશે વિકલ્પ એ પ્રજીવ. બીજું, ભેજવાળી સડતી બ્રેડ ઉપર સફેદ રાખોડી ધબ્બા શેના છે? તો જવાબ આવશે વિકલ્પ સી ફૂગ. ત્રીજું, નીચે પૈકી બેક્ટેરિયા શામાં મદદરૂપ બનતા નથી? તો જવાબ આવશે વિકલ્પ એ પ્રકાશ સંશ્લેષણ. ચોથું, હરિત દ્રવ્ય ધરાવતો સૂક્ષ્મ જીવ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ ડી લીલ. પાંચમું, ફૂગનો ઉપયોગ નીચે પૈકી શામાં થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી આપેલા તમામ. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, જે નવી સ્વાધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. હવે આ સ્વાધ્યયન પોથીની સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. તો શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી થશે, જરૂરથી આ જે પીડીએફ છે તે મંગાવી લેવી. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. ચાલો ત્યાર પછી આપણે આગળ વધીએ સ્વાધ્યયન પોથીના સોલ્યુશનમાં પાઠ નંબર બે, એટલે કે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. પહેલું, દૂધને દહીંમાં પરિવર્તિત થવા માટે ખાલી જગ્યા બેક્ટેરિયા જવાબદાર છે. તો જવાબ આવશે લેક્ટોબેસિલસ. બીજું, ખાલી જગ્યા ડેન્ગ્યુ વાયરસના વાહક તરીકે વર્તે છે. તો જવાબ આવશે એડિસ મચ્છર. ત્રીજું, આમળા આંબલીની જાળવણીમાં ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો જવાબ આવશે મીઠા. ચોથું, હિપેટાઇટિસ એ એ ખાલી જગ્યા દ્વારા થતો રોગ છે. તો જવાબ આવશે વાયરસ. પાંચમું, સૂક્ષ્મજીવો વાનસ્પતિક કચરાનું ખાલી જગ્યા કરીને સરળ પદાર્થોમાં ફેરવી દે છે. તો જવાબ આવશે વિઘટન. પ્રશ્ન નંબર ત્રણ, ટૂંકમાં જવાબ આપો. સૂક્ષ્મજીવો એટલે શું? જે સજીવોને આપણે નરી આંખે જોઈ શકતા નથી તેને સૂક્ષ્મજીવો કહે છે.
બીજું, રસી શા માટે આપવામાં આવે છે? તો રસી બીમારીઓ સામે રક્ષણ મેળવવા અને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવા માટે આપવામાં આવે છે. ત્રીજું, છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ શા માટે રાખવો જોઈએ? તો ઉત્તર, છીંક સમયે મોં પર રૂમાલ રાખવાથી સૂક્ષ્મજીવો હવામાં ફેલાઈ ન શકે અને બીજાને ચેપ ન ફેલાય. ચોથું, જાળવણીકારક પદાર્થો એટલે શું? તો જાળવણીકારક પદાર્થો એવા રસાયણો છે જે ખોરાકને લાંબા સમય સુધી સંગ્રહિત કરવા માટે તેમાં ઉમેરવામાં આવે છે, જેથી સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકે અને ખોરાક બગડતો અટકે. પાંચમું, ટીબી રોગનું પૂરું નામ શું છે? તો ટીબી રોગનું પૂરું નામ ટ્યુબરક્યુલોસિસ છે. છઠ્ઠું, ખોરાક દૂષિત થયો છે તે કેવી રીતે ખબર પડે છે? તો ખોરાક દૂષિત થયો છે તે તેના દેખાવ, ગંધ અને સ્વાદમાં ફેરફાર દ્વારા જાણી શકાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, તફાવત આપો બેક્ટેરિયા અને વાયરસ. તો બેક્ટેરિયા એ સંયુક્ત સૂક્ષ્મદર્શક વડે જોઈ શકાય છે, જ્યારે વાયરસ અતિ સૂક્ષ્મ હોવાથી ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ વડે જોઈ શકાય છે. બેક્ટેરિયા કોષીય શરીરરચના ધરાવે છે, જ્યારે વાયરસ એ કોષીય શરીરરચના ધરાવતા નથી. બેક્ટેરિયા મનુષ્ય માટે ફાયદાકારક તેમજ હાનિકારક છે, જ્યારે વાયરસ મનુષ્ય માટે હાનિકારક જ હોય છે. ત્યાર પછી બીજો તફાવત છે લીલ અને ફૂગ. મિત્રો, આ વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ લીલ અને ફૂગ. લીલના કોષમાં ક્લોરોફિલ કે અન્ય રંજક દ્રવ્ય કણો હોય છે. ફૂગના કોષોમાં ક્લોરોફિલ કે અન્ય રંજક દ્રવ્ય કણો હોતા નથી. લીલ તે લીલા રંગના અથવા તો વિવિધ રંગની હોઈ શકે છે. ફૂગ એ ઘણું ખરું સફેદ હોય છે. લીલ સ્વાવલંબી છે, જ્યારે ફૂગ પરાવલંબી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, વર્ગીકરણ કરો. તો બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવમાં આપેલા જે અહીંયા સજીવો છે તેને આપણે વર્ગીકૃત કરવાના છે. તો બેક્ટેરિયામાં આવશે લેક્ટોબેસિલસ અને રાઇઝોબિયમ, ફૂગમાં આવશે ઈસ્ટ અને પેનિસિલિન, લીલમાં આવશે સ્પાયરોગાયરા અને પ્રજીવમાં આવશે પેરામિશિયમ, અમીબા અને પ્લાઝ્મોડિયમ. ત્યાર પછી છે બીજું, નીચેના રોગોનું બેક્ટેરિયાથી થતા, ફૂગથી થતા અને પ્રજીવથી થતા રોગોમાં વર્ગીકરણ કરો. તો અહીંયા જે રોગોના નામ આપણને આપેલા છે અને આપણે બેક્ટેરિયા, ફૂગ અને પ્રજીવથી થતા રોગમાં વર્ગીકરણ કરીએ તો બેક્ટેરિયાથી થતા રોગમાં આવશે કોલેરો, ટાઇફોઇડ, ક્ષય અને એન્ટ્રેક્સ. જ્યારે ફૂગથી થતા રોગોમાં ધાધર અને ખરજવું અને પ્રજીવથી થતા રોગમાં મરડો, ઝાડા અને મેલેરિયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, જોડકા જોડો. એમાં પેલું છે સોડિયમ બેન્ઝોએટ, તો એને આપણે જોડીશું વિકલ્પ બી પ્રિઝર્વેટિવ સાથે. રસીને જોડીશું વિકલ્પ સી એન્ટીબોડી ઉત્પન્ન કરે છે. ટેટ્રાસાયક્લિનને આપણે જોડીશું વિકલ્પ એ એન્ટીબોડી એન્ટીબાયોટિક સાથે અને વાયરસને આપણે જોડીશું વિકલ્પ ડી અછબડા સાથે. ત્યાર પછી બીજું જોડકું આપણને આપેલું છે, એમાં રોબર્ટ કોશને જોડીશું વિકલ્પ સી બેસિલસ અને એન્થેસિસ બેક્ટેરિયા. એલેક્ઝાન્ડર ફ્લેમિંગને આપણે જોડીશું વિકલ્પ એ પેનિસિલિન સાથે. લુઈ પાશ્ચરને જોડીશું વિકલ્પ ડી આથવણ સાથે અને એડવર્ડ જેનરને આપણે જોડીશું વિકલ્પ બી શીતળાની રસીના શોધક સાથે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, વૈજ્ઞાનિક કારણો આપો. એમાં પહેલું, સૂક્ષ્મ જીવો સજીવોના મિત્ર કે દુશ્મન કહેવાય? તો જોઈએ ઉત્તર, સૂક્ષ્મજીવો મનુષ્ય અને અન્ય સજીવોને ઘણી રીતે ઉપયોગી છે. તેઓ દૂધમાંથી દહીં બનાવવા, ઇડલી અને ઢોસા બનાવવા, આથો લાવવા, એન્ટીબાયોટિક્સ દવાઓ બનાવવા, વૈજ્ઞાનિક સંશોધનમાં ઉપયોગી છે. કેટલાક સૂક્ષ્મજીવો સજીવોમાં મલેરિયા, કોલેરા, ક્ષય, ટાઇફોઇડ, પોલિયો જેવા રોગો પેદા કરે છે. આમ તે હાનિકારક પણ છે. તેથી સૂક્ષ્મજીવો ઉપયોગી તેમજ હાનિકારક હોય તેમને સજીવોના મિત્ર અને દુશ્મન કહેવાય. ત્યાર પછી બીજો સવાલ, ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. તો જોઈએ ઉત્તર, માખી રોગકારક સૂક્ષ્મજીવોના વાહકોનું કાર્ય કરે છે. તે એંઠવાડ પ્રાણીઓના મળ, રોગીના ઝાડા ઉલટી વગેરે ઉપર બેસે છે. તેના શરીર અને પગ ઉપર રોગકારક સૂક્ષ્મજીવો ચોંટી જાય છે. તે ઢાંક્યા વગરના ખોરાક પર બેસે છે ત્યારે રોગકારકોનું સ્થળાંતર થાય છે. આવો દૂષિત ખોરાક સ્વાસ્થ્ય વ્યક્તિ ખાય ત્યારે તે બીમાર પડવાની શક્યતા વધી જાય છે. તેથી ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. ત્રીજો સવાલ, લીલ સ્વાવલંબી સજીવ છે. તો ઉત્તર, લીલના કોષોમાં ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય હોય છે. સૂર્યપ્રકાશની હાજરીમાં ક્લોરોફિલની મદદથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા લીલ કાર્બનિક દ્રવ્યો ઉત્પન્ન કરે છે. આ કાર્બનિક દ્રવ્યોનો તે ખોરાક તરીકે ઉપયોગ કરે છે. લીલ જાતે પોતાનો ખોરાક બનાવતી હોવાથી તે સ્વયંપોષી સજીવ છે. ચોથું, પાલતુ પ્રાણીઓના ખોરાકમાં એન્ટીબાયોટિક્સ ભેળવવામાં આવે છે. તો તેના બે મુખ્ય કારણ છે. પહેલું, રોગચાળો ફેલાતો અટકાવવા માટે એન્ટીબાયોટિક્સનો ઉપયોગ થાય છે અને બીજું, પ્રાણીઓના આંતરડાના બેક્ટેરિયાને નિયંત્રિત કરી પાચન સુધારે છે, જેનાથી પ્રાણીઓની વૃદ્ધિ ઝડપથી થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, માંગ્યા મુજબ જવાબ આપો. જોઈએ એમાં પહેલો સવાલ, પર્યાવરણના શુદ્ધિકરણમાં સૂક્ષ્મજીવોનો ફાળો સમજાવો. તો ઉત્તર, સૂક્ષ્મજીવો પર્યાવરણના શુદ્ધિકરણમાં મહત્વનો ફાળો આપે છે. તેઓ મૃત વનસ્પતિઓ અને પ્રાણીઓના અવશેષોનું વિઘટન કરી તેમને સરળ પદાર્થોમાં રૂપાંતર કરે છે. આ પ્રક્રિયા દ્વારા પોષક તત્વો જમીનમાં પાછા ફરે છે અને ફરીથી વનસ્પતિઓ દ્વારા ઉપયોગમાં લઈ શકાય છે. આ ઉપરાંત કેટલાક સૂક્ષ્મજીવો પાણી અને જમીનમાં રહેલા પ્રદૂષકોને પણ વિઘટિત કરીને પર્યાવરણને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે. બીજું, શિશુ અને બાળકોને રસી કેમ મૂકવામાં આવે છે? તો શિશુ અને બાળકોને રસી રોગો સામે રક્ષણ આપવા માટે મૂકવામાં આવે છે. રસી શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વિકસાવે છે, જેથી શરીર ભવિષ્યમાં તે રોગના જીવાણુઓના સંપર્કમાં આવે ત્યારે તેનો સામનો કરી શકે. આ પ્રક્રિયા દ્વારા બાળકોને ગંભીર અને જીવલેણ રોગો જેવા કે પોલિયો, ઓરી, ધનુર વગેરેથી બચાવી શકાય. ત્રીજું, નાઇટ્રોજન ચક્ર વર્ણવો. તો ભૂમિમાં રહેલા રાઇઝોબિયમ અને એઝેટોબેક્ટર બેક્ટેરિયા તથા એનોબીના અને નોસ્ટોક પ્રકારની નીલહરિત લીલ વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું સ્થાપન કરી અને જરૂરી નાઇટ્રોજન ક્ષારોમાં રૂપાંતર કરે છે. આકાશમાં વીજળીનો ચમકારો થાય તે વખતે વાતાવરણનો નાઇટ્રોજન વાયુ નાઇટ્રોજનના ઓક્સાઇડની અંદર ફેરવાય છે અને તે વરસાદના પાણીમાં ઓગળી અને જમીન ઉપર આવે છે. તો આવી રીતે તમે અહીંયા નાઇટ્રોજન ચક્ર જે છે એના વિશેની આપણને સરસ મજાની જે માહિતી છે તે આપેલી છે, તમે અહીંયાથી અભ્યાસ કરી શકો છો. હવે તમે આ સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
ચોથો સવાલ, ખોરાકની જાળવણીની વિવિધ પદ્ધતિઓ કઈ કઈ છે? તો સૂર્યપ્રકાશમાં સૂકવવું, ગરમી તેમજ ઠંડીની સારવાર, રાસાયણિક પદ્ધતિ, મીઠા દ્વારા જાળવણી, શર્કરાની મદદથી જાળવણી, તેલ અને વિનેગર દ્વારા જાળવણી, સંગ્રહ અને પેકિંગ વગેરે. પાંચમું, જરૂર ન હોય ત્યારે એન્ટીબાયોટિક્સ લઈએ તો શું થાય? તો ઉત્તર, જરૂર વગર એન્ટીબાયોટિક્સ લેવાથી ભવિષ્યમાં જ્યારે ખરેખર જરૂર પડશે ત્યારે તે દવા અસરકારક રહેશે નહીં. એન્ટીબાયોટિક્સના વધુ પડતા ઉપયોગથી શરીરના સારા બેક્ટેરિયા પણ નાશ પામે છે, જેનાથી પાચનતંત્ર અને અન્ય શારીરિક કાર્યો પર નકારાત્મક અસર થઈ શકે છે. છઠ્ઠું, પાણીથી થતા રોગોથી બચવા તમે કયા કયા પગલાં લેશો? તો ઉત્તર, હંમેશા ઉકાળેલું કે ફિલ્ટર કરેલું પાણી પીવું જોઈએ. ખાવા પહેલાં અને ટોયલેટ પછી હાથ ધોવા જોઈએ. ઘરના પાણીના ઘરના પાણીના પાત્રો સાફ અને ઢાંકેલા રાખવા જોઈએ. મચ્છરો ન ફેલાય એ માટે પાણી ભરાઈ ન રહે તેની સાવધાની રાખી. શાકભાજી અને ફળોને સારી રીતે ધોઈને જ વાપરવા જોઈએ વગેરે પગલાં લેવા જોઈએ. સાતમું, હવાથી ફેલાતા રોગોથી બચવા તમે કયા પગલાં લેશો? ઉત્તર, ખાંસી કે છીંક આવતી વખતે મોં અને નાક ઉપર રૂમાલ કે ટિશ્યુ રાખીશ. બીમાર વ્યક્તિથી થોડું અંતર રાખીશ. ઘરમાં તાજી હવા માટે દરવાજા ખોલી રાખીશ. હાથ વારંવાર સાબુથી ધોઈશ. જરૂર હોય ત્યારે માસ્ક પહેરીશ. સમયસર રસીકરણ કરાવીશ વગેરે પગલાં લેવા જોઈએ. આઠમું, મેલેરિયાથી બચવા તમે કેવા પગલાં લેશો? ઉત્તર, મચ્છરોને દૂર રાખવા માટે મચ્છરદાનીનો ઉપયોગ કરીશ. ઘરમાં અને આસપાસ પાણી ભરાઈ ન રહે તે માટે કચરો અને પાણીના ભરાય પાણી ના ભરાઈ રહે તેવી વસ્તુઓ દૂર કરીશ. મચ્છરકારક મચ્છરનાશક દવાઓ અને ક્રીમનો ઉપયોગ કરીશ. રાત્રિના સમયે આખું શરીર ઢંકાઈ જાય તેવા વસ્ત્રો પહેરીશ. દર પંદર દિવસે પાણીના ટાંકા, કૂવા વગેરે સાફ કરીશ. ત્યાર પછી છે, ટાઇફોઇડથી બચવા તમે શું કરશો? તો હંમેશા ઉકાળેલું કે શુદ્ધ પાણી પીવું જોઈએ. બહારનો ખુલ્લું અને અસ્વચ્છ ખોરાક ન ખાવો. ખાવા પહેલાં હાથ સારી રીતે ધોવા. શૌચાલય પછી અને બહારથી આવીને હાથ ધોવાનું ભૂલવું નહીં. ટાઇફોઇડ સામે રસીકરણ કરવાનું સુનિશ્ચિત કરવું. દસમું, ઓરી અછબડા ન થાય તે માટે શી કાળજી લેશો? તો બાળકોને સમયસર ઓરી અછબડાની રસી મુકાવવી, સંક્રમિત વ્યક્તિના સંપર્કમાં આવવાનું ટાળવું, વ્યક્તિગત સ્વચ્છતા જાળવવી અને વારંવાર હાથ ધોવા, રોગ પ્રતિકારક શક્તિ વધારવા પૌષ્ટિક આહાર લેવો. અગિયારમો સવાલ, તમે લીંબુના લીંબુ ઉપર ટપકા જોયા હશે. આ રોગ કયા સૂક્ષ્મજીવ દ્વારા થાય છે? તે શાના દ્વારા ફેલાય છે? તો ઉત્તર, લીંબુ પરના ટપકાનો રોગ બેક્ટેરિયા નામના સૂક્ષ્મજીવ દ્વારા થાય છે. આ રોગને લીંબુનો સાઇટ્રસ કેન્કર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ રોગ બેક્ટેરિયા દ્વારા ફેલાય છે. તે હવા, પાણી અને જીવજંતુ દ્વારા ફેલાય છે. બારમો સવાલ, ફૂડ પોઈઝનિંગ વિશે ટૂંકમાં સમજાવો. તો ખોરાકમાં રહેલા સૂક્ષ્મજીવો દ્વારા દૂષિત થયેલો ખોરાક ખાવાથી જે બીમારી થાય છે તેને ફૂડ પોઈઝનિંગ કહેવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચેનો ફ્લો ચાર્ટ પૂર્ણ કરો. તો એ નાઇટ્રોજન ચક્રનો ફ્લો ચાર્ટ આપણને આપવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. તો આ ફ્લો ચાર્ટને અહીંયા તમને દર્શાવેલો છે, આ પ્રમાણે તમે પૂર્ણ કરી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે ફ્લો ચાર્ટ છે તેનો ખૂબ જ સરસ રીતે અભ્યાસ કરી અને આ રીતે તમે પૂર્ણ કરી શકો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, મેંદાની કણકમાં ઈસ્ટની વૃદ્ધિ દર્શાવતી પ્રવૃત્તિ વર્ણવવી. તો ઈસ્ટની વૃદ્ધિ દર્શાવવા માટેની પ્રવૃત્તિ નીચે મુજબ છે. એક વાસણમાં અડધો કિલો મેંદો લો, તેમાં થોડી ખાંડ ઉમેરો અને ગરમ પાણી ગરમ પાણી ઉમેરો. તેમાં એક ચપટી ઈસ્ટ પાવડર ઉમેરો અને બરાબર ભેળવી કણક બનાવો. આ કણકને બે કલાક માટે ગરમ જગ્યાએ રાખો. બે કલાક પછી અવલોકન કરતાં જણાશે કે કણક ફૂલી ગયેલી છે. આમ ઈસ્ટ ઝડપથી પ્રજનન કરી અને શ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે. આ વાયુના પરપોટા લોટમાં ભરાઈને કદમાં વધારો કરે છે, જેના કારણે મેંદાની કણક ફૂલે છે. આ પ્રવૃત્તિ ઈસ્ટની વૃદ્ધિ દર્શાવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, નીચેની પ્રવૃત્તિ કરો. અહીંયા કહ્યું છે કે તમારા ઘરે જુદી જુદી ખોરાકની જાળવણી કેવી રીતે કરવામાં આવે છે તે વાલી પાસેથી જાણી અને નોંધ તૈયાર કરો. તો સર્વપ્રથમ તો ખોરાકની જાળવણી રેફ્રિજરેશન કરવા રેફ્રિજરેશન દ્વારા, એટલે કે દૂધ, શાકભાજી, રાંધેલો ખોરાક વગેરે રેફ્રિજરેટરમાં રાખી અને ઠંડા તાપમાને બગાડ થતો અટકાવે છે. બીજું સૂકવણી કરીને, તો અનાજ, કઠોળ, મરચાં, કેરીની કેરીની કચોરીઓ વગેરેને સૂર્યપ્રકાશમાં સૂકવી અને પાણીનો ભાગ દૂર કરવામાં આવે છે, જેથી સૂક્ષ્મજીવોનો વિકાસ અટકે છે. મીઠું અને તેલના ઉપયોગ દ્વારા, તો અથાણા, મુરબ્બા, ચટણી વગેરેમાં મીઠું અને તેલનો ઉપયોગ કરી અને તેમને લાંબા સમય સુધી સાચવવામાં આવે છે. ત્યાર પછી ખાંડના ઉપયોગ દ્વારા, જેમ કે જામ, જેલી, મુરબ્બા વગેરેમાં ખાંડના ઉપયોગ દ્વારા એને લાંબા સમય સુધી સંગ્રહી શકાય. હવાચુસ્ત પાત્રોમાં સંગ્રહ, જેમ કે લોટ, દાળ, ચોખા જેવી સૂકી વસ્તુઓને. પછી ગરમ કરીને, તો કે દૂધ જે છે તે ઉકાળી અને તેમાં સૂક્ષ્મજીવોનો નાશ કરવામાં આવે છે, જેથી કરીને તે લાંબા સમય સુધી જીવિત રહે છે, એટલે કે સારા રહે છે. ત્યાર પછી છે નજીકના આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ નાના બાળકોને આપવામાં આવતી રસી વિશેની માહિતી એકત્ર કરો. તો અહીં આખું કોષ્ટક આપણે દર્શાવેલું છે, જોઈ શકો છો કે રસીનું નામ, રસીનો સમયગાળો અને રસીનું મહત્ત્વ. તો અહીંયા જે કોષ્ટક છે એ પ્રમાણે તમે સમગ્ર કોષ્ટક જે છે એ તમારી બુકની અંદર તમે લખી શકો છો. ચાલો, ત્યાર પછી છે નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો એક સરસ મજાનો પેરેગ્રાફ આપણને આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. અને એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, ઓરી, અછબડા, ટીબી જેવા રોગગ્રસ્ત વ્યક્તિને શા માટે સીધો સંપર્ક ટાળવો જોઈએ? તો ઉત્તર, ઓરી, અછબડા, ટીબી જેવા રોગો ચેપી રોગો છે. આ રોગો રોગગ્રસ્ત વ્યક્તિના સીધા સંપર્કથી ફેલાય છે. તેથી આવા રોગગ્રસ્ત વ્યક્તિનો સીધો સંપર્ક ટાળવો જોઈએ, જેથી રોગનો ફેલાવો અટકાવી શકાય અને અન્ય વ્યક્તિઓ સંક્રમિત ન થાય. બીજું, રોગચાળો ફેલાયો હોય ત્યારે પાણી શા માટે ઉકાળીને પીવું જોઈએ? કારણ કે પાણીથી ફેલાતા રોગો જેવા કે કોલેરા, ટાઇફોઇડ વગેરેથી બચી શકાય. પાણી ઉકાળવાથી તેમાં રહેલા હાનિકારક જીવાણુઓ નાશ પામે છે અને પાણી પીવા માટે સુરક્ષિત બને છે, જે રોગચાળાના ફેલાવાને રોકવામાં મદદ કરે છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ આઠનો વિજ્ઞાન વિષયની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર બે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ આઠ વિજ્ઞાન સ્વાધ્યાયન પોથી પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ સ્વાધ્યાયન પોથીના વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે એક સરસ મજાની કોમેન્ટ અવશ્ય આપી દેજો, O C C is the best.